હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાનું છે એકદમ સિમ્પલ એવું ગવાર બટેકા ટમેટાનું મિક્સ શાક. એની માટે તેલ લીધું છે, થોડુંક વધારે લેવાનું છે તેલ. અને રઈ તતડી જાય એકદમ પછી જ જીરું નાખવાનું, નહીં તો રઈ કાચી લાગશે. ધીમો ગેસ કરી અને લસણવાળું મરચું હતું એની અંદર મેં બધો મસાલો નાખી દીધો. હળદર, ધાણા જીરું, ખાંડ, અડધું લીંબુ બધું એની અંદર મિક્સ કરી અને તેલ ગરમ થયું પછી એમાં નાખી દીધું. હવે એને ધીમા તાપે આપણે સાતળશું થોડીવાર. તેલ ઉપર આવે ને ત્યાં સુધી સાતળવાનું છે. ગેસ થોડીક વાર ધીમો જ રાખશું એટલે મસાલો બળી ના જાય. એમાં આદું, ધાણા અને ટામેટાં નાખી દઈએ. ટામેટાં એકદમ સતળાવા દેવાના છે જ્યાં સુધી થોડા પોચા પડી જાય. સરસ સતળાઈ ગયું છે, તેલ બધું ઉપર આવી ગયું છે, મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. તો એની અંદર આપણે શાકભાજી નાખી દઈએ, ગવાર બટેકા, અને એને સરસ હલાવી અને સતળાવા દઈશું થોડીવાર.
बाकी सारी चीजें तो मेरी मैं समझ ली, पर शादी में तो कुछ करने की जरूरत नहीं। ये तो आपको कुछ पसंद नहीं हुई चीजें।
ગેસ થોડો ધીમો રાખીએ એટલે ધીમા તાપે સતળાશે.
अरे
થોડી વાર સતળાઈ જાય પછી એને ઢાંકણું બંધ કરી અને બે સીટી લગાવી દઈશું. ગવાર કૂણી હોય તો બે વિસલમાં થઈ જાય છે, થોડી કડક હોય તો ત્રણ લગાવવી પડે. બે વિસલ થઈ જાય પછી આપણે એને ખોલીને જોઈ લઈશું. એની ઉપર કિચન કિંગ મસાલો નાખવાનો ને એ થોડોક વધારે નાખવાનો, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધા જ શાકમાં કિચન કિંગ મસાલો નાખવો જરૂરી છે, તમે જે બી વાપરતા હોય.
બે વિસલ વગાડી છે. હવે આપણે જુઓ કેટલું સરસ શાક થઈ ગયું છે, એકદમ એક રસ, અને તેલ પણ બધું ઉપર આવી ગયું છે. તો આપણે એને હવે એક કાચના બાઉલમાં કાઢી લઈએ. મીડિયમ ગેસ ઉપર જ વિસલ કરવાની છે. તો તૈયાર છે આપણું ગવાર બટેકા ટમેટાનું મિક્સ શાક. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.